ધંધુકાના રંગપુરથી વનાળા જવાના રસ્તે વાહન અકસ્માતમાં વૃદ્ધનું મોત નીપજ્યું. ધંધુકા તાલુકાના રંગપુર ગામે રહેતા કરમશીભાઈ વાલજીભાઈ સોલંકી નામના વૃદ્ધ સવારના સમયે ભાગ્યું રાખેલ વનાવાડા માર્ગ તરીકે ઓળખાતા ખેતરે જારમાં પાણી વાળવા ગયા હતા. ત્યાંથી સાંજના સમયે રંગપુરથી વનાળા ગામ તરફ જતા ઢાઢસિયા તરીકે ઓળખાતા નાળા પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે વેળાએ અજાણ્યા બાઇક ચાલકે કરમશીભાઈ સોલંકીને ટક્કર મારી દેતા માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને આ અકસ્માત સર્જાયો ત્યારે વૃદ્ધ લોહિયાળ હાલતમાં બેભાન થઈ રસ્તા પર ઢળી પડ્યા હોવા છતાં પણ બાઇક ચાલકની જાણે માનવતા મરી પરવારી હોય તેમ ઇજાગ્રસ્તનો જીવ બચાવવા તેમને હોસ્પિટલ લઈ જવાના બદલે શખ્સ સ્થળ પર જ બાઇક મૂકી નાસી છૂટ્યો હતો. આ દરમિયાન રંગપુર ગામે રહેતા ભરતભાઈ ખુશાલભાઈ કોરડિયા બાઇક લઈને વનાળા તરફ જઈ રહ્યા હોય, જેમણે વૃદ્ધને ઇજાગ્રસ્ત હાલતમાં જોતા તુરંત તેમના પુત્ર અને અન્ય લોકોને જાણ કરી હતી, જેથી કરમશીભાઈના પુત્ર સહિતના લોકોએ તાત્કાલિક સ્થળ પર દોડી જઈ તેઓને સારવાર માટે ધંધુકાની આરએમએસ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.